લોકો આ સમયમાં ત્યાં સુધી તમારી કુશળતા પર વિશ્વાસ નહીં કરે જ્યાં સુધી તમે પોતે સફળ નહીં થાવ. તો મિત્રો, હું Gauswami Jaydip તમારું મારી યુટ્યુબ ચેનલના નવા બ્લોગમાં તમારું ખૂબ ખૂબ સ્વાગત કરું છું. તો મિત્રો, આશા કરીએ છીએ આપ જ્યાં પણ હશો ખુશ હશો, મજામાં હશો અને મોજમાં હશો. સૌપ્રથમ સૌને દર્શક મિત્રો, ઓમ નમો નારાયણ, રામ રામ, જય દ્વારકાધીશ, જય મહાકાલ, જય મા મોગલ. તો ભાઈ, કેમ બધા મજામાં? તો મિત્રો, આજના બ્લોગની શરૂઆત આપણે કરીએ છીએ મોટા વડિયા ગામ, રાયસીભાઈ ડાંગર. આ રાયસીભાઈ ડાંગર છે, એમની વાડેથી ના એમના દીકરા નિલેશભાઈ ડાંગર. આજ આપણી ગાડીમાં ભરવાનું હોય Rotavator. અને Rotavator ભાઈ સામાન્ય Rotavator ઘણું બધું અલગ છે આ. અને આ છે ભાઈ ડબલ ધરા અને ચોસઠ બ્લેડ, એમાં નોખી નોખી જાતની બ્લેડ, અડતાલીસ બ્લેડ, સોરી અડતાલીસ બ્લેડ છે.
અડતાલીસ બ્લેડ.
આમાં એક મોટું આવે છે. આપણી ગાડીમાં એક ડબલ ધરા અને અડતાલીસ બ્લેડનું એવું છે. હવે આના માટેનો આપણે અગલ વિડીયો બનાવશું, આપણે નોખો એક અલગ વિડીયો, જેના વિશે તમને હું માહિતી પૂરી આપીશ Rotavator વિશે કે આ કેવી રીતે હાલે, ફૂલ રિવ્યુ વિડીયો. અત્યારે ભાઈ ખાલી આપણે ઉપર છેલ્લી માહિતી નિલેશભાઈ પાસેથી જાણી લઈએ. તો મિત્રો, આપણે યારે છે નિલેશભાઈ. નિલેશભાઈને આપણે આના વિશે થોડી ઘણી વાત માહિતી આપણે લઈ કે આ ડબલ ધરા Rotavator દુનિયા આખીમાં જે વાત થાય Punjab System Rotavator વિશેની, તો હકીકતમાં આ છે હું અને આમાં ખાસિયત હું છે, એના કેટલા ફૂટનું આવે, શું કિંમતમાં થાય, તો આ બધી માહિતી નિલેશભાઈ પાસેથી આપણે. નિલેશભાઈ, કેમ છો, મજામાં?
બહુ મજામાં. જય મુરલીધર દર્શક મિત્રો, આપણે જે ડબલ ધરાના Punjab ની બનાવટ આપણે Gujarat માં પહેલી વખત થઈ રહ્યું છે.
હા
જે Punjab માં હતા પહેલાં, હવે ટેકનોલોજીને હિસાબે આપણા Gujarat માં પણ ડબલ ધરાનું આવવા માંડ્યું છે. એમાં પેલી એ ખાસિયત છે કે ગાળા ચોમાસામાં જે આપણે હાંકતા હોય ત્યારે બહુ કામ આપે છે ડબલ ધરામાં. જો આપણે ચોમાસામાં હાંકતા ત્યારે આમાં રોલ થઈ જતો, ખડવાળું કસ્તરવાળું કે હોય કે ઊભા કપાસમાં ગારો હોય ને હાંકીએ એટલે આમાં રોલ થઈ જતો. આ ડબલ ધારામાં એ રોલનો પ્રશ્ન આવશે જ નહીં. કઈ રીતનું જુઓ, આ રીતે ક્રોસિંગ બ્લેડ હાલે, એટલે આ ધારામાં હોય એ આ બ્લેડ ગારો ઉખડતું જાય અને આ ધારામાં હોય આ ગારો ઉખડતું જાય, એટલે આમાં જામ થવાનો પ્રશ્ન બહુ ઓછો રહે છે. બીજા નંબરમાં ઉનાળામાં ઉનાળામાં હાંકતા હોય અને કડક જમીન હોય તો વાઇબ્રેશન વધારે કરતો હોય. સિંગલનું હોય એટલે વાઇબ્રેશન કરવાનું છે. જે આ ડબલ છે એટલે ડબલ લોડ થઈ ગયો જમીન ઉપર, એટલે વાઇબ્રેશનનો પ્રશ્ન ઓછો આવશે. અને છ ફૂટમાં છસો કિલો વજન આવે છે, એટલે કે ત્રીસ મણ વજન આવે છે આમાં, એના હિસાબે વાઇબ્રેશનનો પ્રશ્ન ઓછો રહે. ત્રીજા નંબરની વાત કરીએ તો ટેરણિયા પછી અહીંયા ડીશું આવે. આ ડીશમાં અત્યારે ફિટિંગ કરેલું નથી, તમને બતાવીએ કઈ રીતનું ફિટિંગ આવે. આ ડીશ છે, આ રીતની લાગે.
એટલે જે આપણે કડક જમીન હોય તો આ બેસવા ના દે રોટાવેટરને, જે આ ડીશ છે એ કાપતું જાય, એટલે અહીંયા જગ્યા પોચી થતી જાય. એની હિસાબે Rotavator તમારે જેટલું પાડવું હોય, અમુક વિસ્તારમાં કી હે કેટલું પડ્યું, આપણે કહીએ કેટલું બેઠું, અલગ અલગ ભાષા હોય, એટલે આપણે બધું ચોખવટ કરીએ છીએ. હવે આપણે આ Rotavator પાંચ દેવડા દીધેલું છે, જેતપુરની બાજુમાં આવેલું પાંચ દેવડા, ત્યાં આ ડિલિવરી કરવાની છે અને મહારાજ આપણે અહીંયા આવ્યા છે એ પહોંચાડવાના છે એના બોલેરામાં. જોકે આપણે Rotavator બધાય હોય એમાં વધારે પડતા મહારાજ હોય છે.
તો નિલેશભાઈ ભાઈ આપણને પ્રાથમિક માહિતી Rotavator વિશેની બધી બતાવી, પરંતુ આનો ડેમો જે આપણે કરવાનો હોય એના માટે આપણે અલગ જ વિડીયો બનાવશું. આપણે જ્યારે પણ નિલેશભાઈનું કામ ચાલુ હોય છે બાજુમાં ક્યાંક ડેમો આપણે કરશું. અત્યારે આપણે પાસે ટાઈમ એવો છે, આપણે ડિલિવરી દેવા જવાની છે રોટાવેટરની અને નિલેશભાઈને બહાર જવાનું છે. પણ અહીંયા આપણી પાસે ટાઈમ દર્શક મિત્રો હશે ત્યારે આપણે આના વિશે ચોક્કસ વિડીયો બનાવશું. પરંતુ હજી એક આપણે મુખ્ય વાત, નિલેશભાઈ આ તો બધું સમજાણું આપણે બરાબર કે આની આ ખાસિયત છે, આ બધું તમે વ્યવસ્થિત સમજાવ્યું એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. ખૂબ સરસ Rotavator છે આપનું, પરંતુ આની કિંમત શું છે?
હવે કિંમતમાં અલગ અલગ થાય છે. એક લાખ પચાસ હજારથી સ્ટાર્ટિંગ કરી એક લાખ પચાસ, એક પંચાવન, એક સાઠ, એક પાસઠ ત્યાં સુધીમાં આવે છે.
હા,
અલગ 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 મોડલનો ભાવ ફેરફાર હોય છે.
અલગ અલગ મોડલના અલગ અલગ ભાવ, બરાબર ને?
એમાં ઉપરની આ જે પ્લેટ છે એ સાદી પ્લેટે આવે છે અને હેવી પ્લેટે આવે છે, બે પ્લેટમાં આવે છે. પછી જે Rotavator છે આમાં પ્લેટ લાગેલી હોય, રોટાવેટરની બ્લેડની બાજુમાં સપોર્ટ મારેલો હોય. જુઓ દર્શક મિત્રો,
હમ આ સપોર્ટ બરાબર ને?
હા, જેથી કરીને પેલા બેન્ડ વરવાનો પ્રશ્ન આવતો હતો એ આપણે સોલ્વ કરી અને આ પ્લેટના સપોર્ટ માર્યા છે.
હા,
એના હિસાબે બ્લેડ બેન્ડ ઓછી વરે છે, પથ્થર હલવાય એથી બેન્ડ વરતી, હવે એ પણ ઓછો ફેરફાર થઈ ગયો છે. જે પ્રમાણે તમે કરો એ પ્રમાણે થાય. એટલે એક લાખ પંચાવન પચાસથી લેખી અને સાઠ સુધીનો ભાવતાલ થાય છે.
બરાબર છે. ખૂબ ખૂબ આભાર નિલેશભાઈ તમારો, આપનો કિંમતી સમય દેવા બદલ. તો વાલા દર્શક મિત્રો, આપણી ગાડી થઈ ગઈ છે ઓકે. અત્યારે નાળા બાળા બંધાઈ ગયા, પાછળ આપણે મારી છે પરમિટની જારી, આ ખટારામાં આપણે મારતા આવીને Rotavator બાંધ્યું. Rotavator ભાઈ બાંધવું ના પડે, બાંધવાનો મતલબ કેટલો કે નીચે ભાઈ બ્લેડું હોય, વર્કિંગ કરતી જ હોય, ચાલુ જ હોય રસ્તામાં. રોદા આપણે જે બાજુ હોય ને એ બાજુ Rotavator હટી જાય, સાઈડમાં હટતું આવે એના હિસાબે બાંધવું પડે. બાકી આમ તો વજન વાળું હોય, બાંધવું ના પડે. અને ભાઈ ત્યાં આપણે જવાનું હોય પાંચ પીપળા, પાંચ પીપળા એવું જેતપુરની બાજુમાં. નિલેશભાઈ આપણે ચેન કપો હારે દીધો હોય ને આગળ આપણે રાખ્યું હોય એટલે આપણે હેરાન ના થાય. ત્યાં જઈને સીધું આપણે ઉતારવાનું જ રહે. ચેન કપો ત્યાં પડ્યો હોય સાઈડમાં, બરાબર. અને પટો માર, હા ઓકે, બધું કમ્પ્લીટ, સીધું ઉતારવાનું જ રહે.
ત્યાર સીધું ઉતર.
ત્યાં હલામું જાળવું ગોતી અને ઠાઠો મારે નિલેશભાઈ આપણે નામી કામ કરી દીધું હોળાના. ભાડું ભાઈ આપણે આરામ થઈ જાય. જેતપુરથી આગળ પાંચ પીપળા એટલે મારા અંદાજથી કિલોમીટર થતા છે એકસો દસ પંદર કે ના નિલેશભાઈ?
હા, એકસો દસ પંદર.
તો આપણે ભાડું થઈ જાય હારામ હારું. હાલો ડાયરો નીકળીએ આપણે અહીંથી હવે. નિલેશભાઈ ચાલો નિલેશભાઈ, રામે રામ.
હાલો આવજો મહારાજ.
તમારી કમ્પ્લીટ Rotavator ડિલિવરી આપી દઈ.
હાલો ડિલિવરી પુકાડી દીજો. ઓકે.
ઓકે ઓકે નિલેશભાઈ.
તો ડાયરાને કહી દે આપણી ભેગા બેઠા મનસુખભાઈ ઓલા કહે ને કે એકથી ભલા બે. તો મનસુખભાઈ રસ્તામાં ઊભા હતા, ઢાંકના પાટી આપણે જે ગધેધરનું પાટિયું આવે ગાયત્રી આશ્રમનું, ત્યાં મનસુખભાઈને જવું હતું જેતપુર બાજુ ને આપણે જવાનું હે જ બાજુ. તો મનસુખભાઈનું કામ થઈ જાય ને આપણે હથવારો થઈ જાય. મનસુખભાઈને બે લીધે આપણે ભેગા, મનસુખભાઈ પાછા ઈશ્વરીયના બાણે જ ઓળખાણ નીકળી. ઈશ્વરી આપણી બાજુમાં જ ગામ આવ્યું એટલે મામાને આપણે ઓળખીએ. તો ધીમે ધીમે વાતું ચીતું કરતા જાય, બેનો ટાઈમ નીકળે, મનસુખભાઈને ઠેકાણે પૂગી જાય ને આપણે rotavator તો મૂકવા એ બાજુ અમે જવું જ છે. ડાયરાને કે ધીમે ધીમે પડ્યા જાય છે ને આપણે પૂગવા આવ્યા છે ઉપલેટા. ઉપલેટા ભાઈ જરીક થાય અહીંથી જરીક, એટલે ટાઈમ થયો છ ને ચાર, એટલે કલાકમાં તો ઠેકાણે આપણે પૂગી જાઉં સાત વાગે. તો એટલે સાત વાગે rotavator આપણે ઉતારી નાખવું છે, એટલે વેલેરા પાછા આપણે ઘેરે પૂગી જાય. તો વાલા દર્શક મિત્રો, અત્યારે ટાઈમ થયો છે સાત ને દસ ને આપણે પૂગી ગયા છે પાંચ પીપળા ગામમાં. આપણું rotavator મુરલીધર rotavator, બાજુમાં મંદિર છે, આરતી ચાલુ છે ત્યાં. આપણે હમણાં થોડીક વારમાં ભાઈ આવે rotavator ઉતારવાનું હોય. ભાઈ આપણી વાઈટ જોતા હતા પેટલા ગામમાં, આપણો ફોન ના લાગ્યો, ફોન આપણે પેટલા ગામ ટપીને કર્યો, થોડાક વાઈટ જોવી જો હે, આવે એટલે rotavator હમણાં આપણું ઉતરી જાય.
તો ભાઈ આ રમેશભાઈ છે, આપણે આની ભાઈની વાડી પાંચ પીપળા ગામ, જેતપુરની બાજુમાં પેટલાથી અંદર Rotavator ભરીને Rotavator કમ્પ્લીટ રમેશભાઈ મળી ગયું તમને?
હા, Rotavator મળી ગયું ભાઈ.
કમ્પ્લીટ એમ સેમ પોઝિશનમાં મળી ગયું ને?
હા, એ એમ કેમ પોઝિશનમાં.
તો ભાઈ Rotavator ટાઈમે આપણે ભૂગી ગયું, અહીંથી પેમેન્ટ લઈ અને આપણે નીકળવાનું નિલેશભાઈની બાજુમાં. થઈ ડાયરાના કઈથી આપણે નીકળી ગયા પાંચ પીપળા ગામથી. હવે આપણે જવાનું હોય આપણા ઘેર. તો અહીંથી પહેલાં આવશે પાંચ પીપળા ગામથી આપણે જરાક આગળ વાડી એવી હતી રમેશભાઈની વાડીએ. તો Rotavator આપણે ઉતારવા ગયા હતા, એ પાંચ પીપળા ગામ ટપીને આવતી, એટલે પાંચ પીપળા ગામ, ત્યાંથી પછી આવશે ધોરાજી, ધોરાજીથી ઉપલેટા, ઉપલેટાથી પાનેલી, પાનેલીથી જામજોધપુર, જામજોધપુરથી આપણું ગામ રબારિકા. તો નિલેશભાઈની વાડીએ રસ્તામાં ખાલી આપણે ખોટી થવાનું છે ઘડીક વાર પૂરતું, કેમ કે અહીંથી જે પેમેન્ટ આવ્યું રોટાવેટરનું એ આપણે ચૂકવવા તો જવું જ જોઈએ. ડેશબોર્ડમાં સીટમાં પૈસા પડ્યા આવે છે. અને રાતે ભાઈ આપણે ખોટી થવા આપણું કે છે ને, એક ધારું કન્ટિન્યુ નોન સ્ટોપ આપણે હાલવાનું છે છેટ મોટા વડિયા ગામ સુધી. કેમ કે જઈને હજી આપણે હજી એક ઝીણકો ફેરો કરવાનો છે યોગેશભાઈનો. યોગેશભાઈ જે આપણા ભેગા આપણા ભાઈબંધ છે યોગેશભાઈ કરમૂર, એટલે લાઈન છે એ આપણે ભરીને બીજા ભાઈની વાડીએ મૂકવા જવાની છે, પીવીસીની લાઈન છે એ. એટલે એ પુગડવા સુધી આપણે માની લો આઠ વાગ્યા છે, એટલે અઢી કલાક ઓછામાં ઓછી થાય, સાડા દસ વાગે આપણે ઘરે પૂગવાનું ટાર્ગેટ કરવું. એટલે રસ્તામાં જો ખોટી થવું કે તો ઘરે ટાઈમે નહીં પૂગી શકી, એટલે કન્ટિન્યુ આપણે અહીંથી હાલવાનું જ છે એક જ ધારું. તો હાલો આવી ગયો અહીંથી રોડ, અને હવે અહીંથી બધું હરંગ હરંગ હાઈવે જ છે. તો દર્શક મિત્રો, આવી રીતની આપણી ટ્રીપ રહી હતી આ રોટાવેટરની. જો કે કંઈ વાંધો ના આવ્યો, બધું એમખેમ થઈ ગયું. Rotavator ભૂગી કાયદેસર ગયું. ભાઈ ચેન કપો મારીને ઉતારવું ને Rotavator, જો હરખું Rotavator ચેન કપો ના લાગે ને તો ગાડીમાં ભાંગતૂડ થવાની બીક બહુ લાગે. પણ એ વાંધો ના, આપણે એક ઠેકાણ બદલાવવું પડ્યું. એક ફેરે લીમડાની ડાળ ઝીણી આવી ગઈ હતી ઉતારવામાં. પણ સરેરાશ ભાઈ આમ જોવા જાય તો કંઈ વાંધો ના આવ્યો, તકલીફ ના પડી ને એક દિન બે ફેરા થઈ ગયા આપણે. સવારમાં આગલા લુકમાં તમે જોયું હશે, આપણે ગોવિંદભાઈ લાઈન ભરીને આવ્યા હતા. બપોર પછી આપણે આમ જેતપુર સાઈડ વયા ગયા હતા. ભાડું થઈ ગયું એક દિનનું ભાઈ આપણે હારામાં હારું, બધું હારા હારું રહ્યું. ભાઈ વિડીયો પૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર દર્શક મિત્રો. તમે આમનામ આવતા રહેજો, વિડીયો જોતા રહેજો અને સારો લાગે તો તમે લાઇક કરજો, શેર કરજો, તમારા વિચાર મને કમેન્ટ દ્વારા બતાવજો. અને આ મિત્રો ચેનલ પર જો તમે હજી સુધી નવા હો, તમને એક રિક્વેસ્ટ છે કે ચેનલ તમે સબસ્ક્રાઈબ કરો, બાજુમાં બેલ આઇકન દબાવીને એમાં ઓલ સિલેક્ટ કરી લો. તો દર્શક મિત્રો મળીએ હવે નવા બ્લોગમાં, ત્યાં સુધી સૌને ઓમ નમો નારાયણ, રામ રામ, જય દ્વારકાધીશ, જય મહાકાલ, જય મા મોગલ. તો મળીએ મિત્રો નવા બ્લોગમાં.